અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાત રાજ્યમાં બેવડી ઋતુના અનુભવ વચ્ચે આજે બાવીસમી ઓક્ટોબર વલસાડ જિલ્લાના વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો છે. ધરમપુર અને કપરાડા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ધરમપુરા તાલુકાના ફુલવાડી, જરિયા, ભેંસધરા તેમજ બરુલિયા, તામણી અને બિલપુડી જેવા ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. દિવાળી અને નવા વર્ષની શરૂઆતમાં જ અણધાર્યો વરસાદ થતાં શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ ગુજરાત રાજ્યના વાતાવરણમાં દિવસ દરમિયાન ગરમી અને રાત્રે ઠંડી એમ બેવડી સિઝનનો અનુભવ થઈ રહ્યો છે. જો કે શિયાળાની શરૂઆત થાય તે પહેલાં હવામાનમાં મોટો ફેરફાર આવી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં બે હવામાન પ્રણાલીઓ સક્રિય થવાના કારણે આ ફેરફાર આવી શકે છે. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.